ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પશ્ચિમ બંગાળના સંદેશખલી વિસ્તારમાં મહિલાઓ સાથે થયેલ અમાનવીય અત્યાચારોના વિરોધમાં આણંદ જિલ્લા ભાજપ દ્વારા સંગઠન દ્વારા વિદ્યાનગર ભાઈકાકા સ્ટેચ્યુ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ સાથે સાંસદ મિતેશભાઈ પટેલ, મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, પૂર્વ સાંસદ દિલીપભાઈ પટેલ સાથે મહિલા મોરચાના નીપાબેનની સાથે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને મમતા સરકારના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં શેખ અને તેના કાર્યકર્તાઓ દ્વારા હિન્દુ આદિવાસી મહિલાઓ પર કરવામાં આવેલા અત્યાચાર અને દુરાચારના વિરુદ્ધમાં આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત ભાઈકાકા સ્ટેચ્યુ ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં સંદેશખલીમાં ટીએમસી નેતા શાહજહાન શેખ પોતાના માણસોની મદદથી હિન્દુ મહિલાઓ પર અત્યાચાર કરી તેમની જમીન હડપી લીધી હતી હોવાના કિસ્સો સામે આવ્યો હતો, જેને પગલે સમગ્ર દેશભરમાં પશ્ચિમ બંગાળ સરકાર અને ટીએમસી પક્ષ વિરુદ્ધ દેખાવો યોજાઈ રહ્યા છે. ત્યારે આણંદ જિલ્લા ભાજપ સંગઠન દ્વારા મહિલા મોરચાની આગેવાનીમાં વલ્લભ વિદ્યાનગર સ્થિત ભાઈકાકા સ્ટેચ્યુ ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ભાજપના નેતાઓએ "શરમ કરો, શરમ કરો, મમતા દીદી શરમ કરોના નારા લગાવ્યા હતા અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું રાજીનામું આપે તેવી માંગ કરી હતી. એક મહિલા મુખ્યમંત્રીના રાજમાં કોઈ મહિલાઓ સલામત ના હોય એ માત્ર સમગ્ર દેશ માટે શરમજનક છે. જો મમતા દીદીમાં મહિલાઓ માટે થોડીક પણ શરમ બચી હોય તો તેમણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. જ્યારે સમગ્ર દેશમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે ત્યારે ધરપકડનું નાટક કરી ગુનેગારોને બચાવી રહ્યા છે, ત્યારે આ ઘટનાને વખોડી અમે મુખ્યમંત્રી મમતા બેનર્જીનું રાજીનામું માગીએ છીએ.
जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
नहीं चलेगी, नहीं चलेगी। ममता तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
संदेश खली में आज मची है खलबली, फिर भी મમતા નહીં હલબલી. એક મહિલા મુખ્યમંત્રીના રાજ્યમાં, જેનું નામ મમતા છે પણ સહેજ પણ મમતા દાખવે નહીં એવું એક અધમ કૃત્ય થયું છે. અને આજે જ્યારે સમગ્ર દેશમાંથી જ્યારે વિરોધનો વંટોળ ઉઠ્યો છે ત્યારે આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે એક નાટક ધરપકડનું કર્યું છે, પણ 45 દિવસથી જે દાદાગીરી શાહજહાંએ ચલાવી અને પશ્ચિમ બંગાળમાં બહેનો સલામત નથી એ સંદેશ સમગ્ર રાષ્ટ્રને પહોંચ્યો છે. ત્યારે જો મમતા દીદીમાં સહેજ પણ શરમ હોય તો વહેલી તકે એમણે રાજીનામું આપવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાની સમગ્ર બહેનો વતી અને જિલ્લા સંગઠન વતી આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને મમતા દીદીનું રાજીનામું માગીએ છીએ.
આજનો કાર્યક્રમ એ છે કે આપણને સૌને ખબર છે કે બંગાળમાં એક મહિલા દ્વારા મહિલાઓ ઉપર જે કૃત્ય આચરવામાં આવે છે ખૂબ જ શરમજનક છે અને એમાંથી એવું કહેવાય ને કે મમતા બેનર્જી સીએમ તરીકે એમણે કોઈ પણ સ્થાન લીધું નથી અને એક મહિલા તરીકે મહિલાઓને જો સન્માન અને સુરક્ષા ના આપી શકતા હોય તો એવા સીએમની મહિલા તરીકે કદાચ કોઈ જરૂર જ નથી, અહીંયા નહીં પણ કદાચ ક્યાંય જરૂર નથી. એટલે બંગાળમાં જે આ ઘટના બની છે તે માટે મમતા બેનર્જીએ ખૂબ જ શરમજનક ઘટના છે અને એના માટે મમતા બેનર્જીએ રાજીનામું આપે તેવી સૌની ઈચ્છા, અપેક્ષા છે. ભારત માતા કી જય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।